વડોદરાના પાદરા ઉદ્યોગોના રસ્તાઓની દયનીય સ્થિતિ સામે ઉદ્યોગપતિઓનો અવાજ. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં ઉદ્યોગો તરફ જતા મુખ્ય માર્ગોની દુર્દશા સામે ઉદ્યોગપતિઓએ હવે આક્રોશ વ્યક્ત કર્યો છે. કરખડી દુધવાડા માર્ગની ખરાબ હાલતને લઈને દુધવાડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સીઈઓ સહિતના ઉદ્યોગપતિઓએ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને આવેદનપત્ર સોંપ્યું છે. આ વિસ્તારની મોટાભાગની ઇન્ડસ્ટ્રીઝ મેજર એક્સિડન્ટ હેઝર્ડ તરીકે વર્ગીકૃત છે, જ્યાં દરરોજ જોખમી કેમિકલ્સ અને સામગ્રીનું પરિવહન થાય છે. રસ્તાઓ પર ઊંડા ખાડા, તૂટેલા ભાગો અને અસમાન પેચવર્કને કારણે વાહન વ્યવહાર અત્યંત જોખમી બન્યો છે. ઉદ્યોગપતિઓએ ચેતવણી આપી છે કે જો જોખમી કેમિકલ લઈ જતા વાહનો અકસ્માતનો શિકાર બને તો રસાયણ લીકેજનું જોખમ ઊભું થઈ શકે છે, જે જનસુરક્ષા અને પર્યાવરણ માટે ગંભીર ખતરો સાબિત થઈ શકે. ખરાબ રસ્તાઓને કારણે એમ્બ્યુલન્સ જેવી કટોકટી સેવાઓને પણ સમયસર પહોંચવામાં મુશ્કેલી પડી શકે છે. આ પરિસ્થિતિને ધ્યાને રાખીને દુધવાડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને આવેદનપત્ર આપી રસ્તાઓની તાત્કાલિક મરામત અને ખાડા પૂરવાની માંગ કરવામાં આવી છે. આ બાબતે ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું, રસ્તાના સમારકામ માટે તાત્કાલિક પગલાં લેવામાં આવશે. સંબંધિત વિભાગને જાણ કરાઈ છે અને 55 અતિવાસ્તવવાદીઓ રસ્તાનું કામ મંજૂર થઈ ગયું છે. સરકાર દ્વારા ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે.
અમે સૌ ઝોન 3 જે કરખડી દૂધવાડા એસોસિએશન તરફથી અહીંયા એમએલએ શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ પાસે અમારું એક આવેદનપત્ર લઈને આવ્યા છીએ. મૂળ અમારો જે એરિયા છે ત્યાં બધા મેજર એક્સિડન્ટ હેઝાર્ડ એટલે કે જોખમી ઉદ્યોગો આવેલા છે, જેમાં જોખમી અને હાનિકારક રસાયણનું ટ્રાન્સપોર્ટેશન થતું હોય છે, જેવા કે ઓલિયમ, ઇથિલિન ઓક્સાઇડ, આ બધા અત્યંત જોખમી, જ્વલનશીલ, એક્સપ્લોઝિવ આવા પ્રકારના રસાયણોનું અવર જવર થતી હોય છે. એટલે આને કારણે એ એરિયામાં એક રિસ્ક ઊભું થાય છે. પરંતુ ત્યાં જો આવવા જવાનો તમે રસ્તો જોશો તો એ રસ્તો અત્યંત ખાડાવાળો છે અને જોખમી થઈ ગયો છે. બધી ટ્રકો જે ટેન્કર છે આ બધી હલક ડોલક થતી હોય છે એ ખાડામાં જ્યારે પડતી હોય છે ત્યારે. એટલે આ આજુબાજુના લોકોની સલામતી, આવવા જવાવાળા કામદારોની સલામતી, એને માટે અમે ખાસ એમએલએ શ્રીને રજૂઆત કરી કે તમે સત્વરે આ રોડનું જો તમે રિપેરિંગ કરાવી દો તો એટલીસ્ટ આપણે એક મોટા જોખમ નિવારી શકીએ અને જો કોઈ દુર્ઘટના બને તો ત્યાં મદદ પહોંચાડવામાં પણ તકલીફ પડે એવી સ્થિતિ અત્યારે છે. એટલે અમે ખાસ એમએલએ શ્રી ચૈતન્ય શ્રી ઝાલા સાહેબને વિનંતી કરવી કે તમે અમને તાત્કાલિક ધોરણે એટલીસ્ટ એને પહેલાં રિપેર તો કરી આપો, પછી પાકો રોડને વ્યવસ્થિત જે એમણે મંજૂર કરાવ્યો છે એને પણ એ આગળ જતાં અમને પૂરો રોડ બનાવી આપે એવી અમને રિક્વેસ્ટ કરી છે.
કરખડી દૂધવાળા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આજરોજ મને રસ્તાનું સમારકામ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે તેઓની જે જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ તાત્કાલિક ધોરણે જે તે અધિકારીઓને કહીને આ રસ્તો એ હાલ પૂરતો સમારકામ થઈ જાય તેના માટેની એ ઓર્ડર કરવામાં આવ્યો છે. સાથે જ આ રસ્તો એ 55 કિલોમીટરનો એ મંજૂર થઈ ગયેલો છે. સરકારશ્રી દ્વારા એનું વહેલામાં વહેલી તકે કામ શરૂ કરવામાં આવે તેવી તૈયારી કરવામાં આવી રહી છે.